નરોડા પોલીસે મુન્નાભાઈ એમ ની ધરપકડ કરી છે એટલે કે નકલી ડૉક્ટરની હદ તો ત્યાં થાય છે કે અહીં તો આખે આખી હોસ્પિટલ જ નકલી છે આપે નકલી તોલનાકું નકલી બેંક અને નકલી અધિકારીઓ વિશે તો સાંભળ્યું જ હશે પરંતુ અહીં તો આખે આખી હોસ્પિટલ પણ તેનાથી બાકાત નથી રહી અમદાવાદ શહેરના નાના ચિલોડા ખાતે અને નરોડા પોલીસ સ્ટેશન હદમાં થ્રી સ્ટાર હોસ્પિટલ નામની આખે આખી નકલી હોસ્પિટલ પકડાઈ છે જેમાં નકલી ડોક્ટર અને નકલી હોસ્પિટલ હવે શું દશા થઈ હશે દર્દીઓની તેના વિશે વિગતવાર વાત કરીશું હવે સમગ્ર જે બનાવ છે એમાં નરોડા પોલીસ સ્ટેશનમાં જે છે આખી ગુનો જે નોંધાયેલો છે અલગ અલગ કલમો વધારી એમાં શરૂઆતમાં જે છે એક નરોડા પોલીસ સ્ટેશનમાં અરજદાર જ હતા ડૉક્ટરશ્રીની નિવાસ કરીને જે એચડીએફસી એલ્બો હતી કામ પોલિસીનું કામ કરતા હતા એમને જે છે અરજીઓ કરેલી પોલીસ સ્ટેશનમાં અને એ અરજીની તપાસ દરમિયાનમાં ખરેખર જે અરજીઓ અરજીમાં જે એમના આક્ષેપો હતા એ આક્ષેપોમાં સત્યતા જણાતા એમના જે છે ફરિયાદ આપેલી અને સમગ્ર જે ઘટના છે એ એક ડુપ્લિકેટ જે ડૉક્ટર કહી શકાય ધર્મેન્દ્રોપે સંજય પટેલ કરીને એને આખી થ્રી સ્ટાર હોસ્પિટલ આઈસીયુ એન્ડ ટ્રોમા સેન્ટર નામની એક આખી જે છે ઊભી કરેલી અને એમાં એ અલગ અલગ આ રીતે દર્દીઓની સારવાર કરતા અને એમની દર્દીઓ પાસેથી પૈસા પણ લેતા અને એમને એ સારવારના અલગ અલગ જે છે આ રીતે પોલિસીઓ માં રજૂ કરી અને મેડિક્લેમ માટે પણ એ ફાઇલ તૈયાર કરીને આપતા અને આ સમગ્ર જે ઘટનામાં આપણે જોવા જઈએ તો એમને જે અત્યાર સુધી બે લાખ આઠ હજાર છસો બોતેર રૂપિયાની જે મેડિક્લેમ માટેની એમને જે ફાઇલિંગ ફાઇલિંગ કરેલું પોલિસી માટે એસડીએફસી એરગોમાં એમાં જે એમના જે ડોક્યુમેન્ટ્સ આપેલા એ તમામ ફોર્સ ડોક્યુમેન્ટ છે જે હોસ્પિટલનું રજિસ્ટ્રેશન છે જેમાં આપણે એએમસીનું જે ફોર્મ ફાઇવ સી જે લેવામાં આવે છે એ બી આખું બોગસે એને સહી સિક્કા કરીને ઉપજાવી કાઢેલું છે અને એ સિવાય બી જે ડોક્ટરોના નામે એમને જે સારવાર ના જે બિલો બનાવેલા કે જે સર્ટી આપેલા એ ડોક્ટરો બી આખા જે છે ક્યાંય આપણે એમાં રજીસ્ટ્રેશન ગુજરાત મેડિકલ કાઉન્સિલમાં જે રજિસ્ટર્ડ ડૉક્ટરો ન હતા અને ડૉક્ટરો આને દર્દીઓની સાથે એમને એમની બેદરકારી અને જે દર્દીઓની હેલ્થ સાથેના જે ચેડા કરી અને આ રીતે એ આટલા ટાઈમ બે હજાર ચોવીસથી સમગ્ર જે છે આ હોસ્પિટલ ચલાવતા હતા જેથી આને તાત્કાલિક આપણે કાર્યવાહી કરી અને હોસ્પિટલમાંથી જેટલા પણ ડોક્યુમેન્ટ્સને જે સહી સિક્કા એને અત્યાર સુધી વાપરેલા એ તમામ આપણે પોલીસ તપાસ લીધેલા છે અને આરોપીને પણ આ કામે અટક કરેલો છે અને આ આરોપીનું અમે જે છે ભૂતકાળ તપાસ્યું તો એને બે હજાર બાવીસમાં બાદ એસડીએફસી એરકો કંપની સાથે આ રીતની જ પોલીસીઓ કરાઈ નવરાંગ પોલીસ સ્ટેશનમાં પણ એક ગુનો નોંધાયેલાનું ધ્યાને આવેલ છે અત્યારે સમગ્ર જે છે અને અત્યારે આરોપી હાલમાં જે છે અમારી પોલીસ કસ્ટડીમાં છે આમાં વધારે આ સિવાય જે અત્યારે જે આ એચડીએફસી હિર્ગો સાથે જે છેતરપિંડી કરી છે અલગ અલગ પોલિસીઓ બનાવીને જે અમુક દર્દીઓની હેલ્થ સાથે જે છેડા કરેલા છે એ સિવાય બી બીજા કેટલી આવી પોલિસીઓ એને ડુપ્લિકેટ આ રીતે મેડિક્લેમમાં મોકલેલી છે કે બીજા કેટલા દર્દીઓ સાથે એ રીતે હેલ્થના છેડા કર્યા છે એ સમગ્ર બાબતની જે તપાસ માટે જે છે આરોપીના પૂરતા રિમાન્ડ પણ લેવામાં આવશે

જે છે અત્યાર સુધી કેટલાય સારવાર લીધી એનું બીજું ત્રીજું એ દરેકે દરેક પાસાઓમાં અમારા જે છે ટીમો લગાડી એના અત્યાર સુધીનું કારણ કે એના રેસ્ટોરન્ટ પર જે કબજે લીધા છે એમાં સમગ્ર જે છે એને કેટલા અત્યાર સુધી જ્યારથી ચાલુ કરી ત્યારથી કેટલા દર્દીઓની સારવાર કરી કે આના સિવાય એસડીએફસી સિવાય પણ અન્ય કોઈ પોલીસી મેડિક્લેમ માટે પણ ફાઇલો તૈયાર કરી હોય તો એ દિશામાં અત્યારે અત્યારે આપણે અરજીની તપાસના કામે જે પ્રમાણે આપણે જે તપાસ અત્યાર સુધી થઈ એમાં તો અત્યારે એકલો જ ઇન્વોલ્વમેન્ટ જાણે છે એ સિવાયથી કારણ કે આના રિમાન્ડ લેવામાં આવશે એની પાસેથી જે અમુક હોસ્પિટલમાંથી અમુક દસ્તાવેજો જે આપણે રેખડ કબજે લીધું છે એમાં અન્ય પણ કોઈ જો આની સાથે સંકળાયેલ છે તો એના બી આ ગુનાના કામે જે છે ધરપકડ કરવામાં આવે ધારો કે હોસ્પિટલ જ શા માટે કરતો ફેમિલી કોઈ બેકગ્રાઉન્ડ છે ડોક્ટરનું કે પછી એ જાણતો તો આ ડોક્ટર કે ડોક્ટર અત્યારે પ્રાથમિક જે છે એમાં આવું કંઈ જણાઈ આવતું નથી બરાબર છે અને અત્યારે હાલ આરોપી અમારી કસ્ટડીમાં છે એના એની સઘન પૂછપરછ ચાલુમાં છે અને વિશેષમાં કંઈ બી જાણવા મળશે તો પાછું સર આ સમગ્ર મામલો કેવી રીતે સામે આવ્યો મેં આપણે જેમ વાત કરી સમગ્ર મામલામાં જે એસડીએફસી એરકોના એક ડોક્ટર શ્રીનિવાસ કરીના છે જે આ કામના ફરિયાદી છે એમને શરૂઆતમાં આપણે પોલીસને એક અરજી આપેલી અને એ અરજી આધારે આપણે તપાસ કરી તો તપાસ દરમિયાનમાં સમગ્ર જે આ ઘટના છે આખી સામે આવેલી છે જે છે જે દર્દીને અમને જે સારવાર કરીને જે મેડિક્લેમ માટેની જે ફાઇલ તૈયાર કરી આપેલી જે ફરિયાદમાં જ ઉલ્લેખ છે એમને જે છે એ આધારે જ જે આપણને ખબર પડી કે ખરેખર એમને ખોટી સારવારનું જે આ મેડિક્લેમ માટેનું આખું જે છે આપેલું છે નવરંગપુરાવાળી એ જે છે આખી વિગત અમે લેવા ઉપર છીએ અત્યારે જે છે નવરંગપુરા પોલીસ છે અમને ગુના રજિસ્ટર નંબર મળ્યો છે એ ગુજકોપમાંથી અને ત્યાંથી પણ જે છે અમે જે છે કાગળો કઈ રીતના શું હતું એ બી ડિટેલ મેળવવાની અત્યારે કાર્યવાહી ચાલુમાં છે